મુન્દ્રામાં દાદા-દાદી પાર્કનું નગરપાલિકા દ્વારા બત્રીસ લાખના ખર્ચે રિનોવેશન કરાયું. મુન્દ્રા જૂના બંદર રોડ પર સ્થિત દાદા-દાદી પાર્કનું નગરપાલિકા દ્વારા નવીનીકરણ કરવામાં આવ્યું છે. અંદાજિત બત્રીસ લાખ રૂપિયાના ખર્ચે તૈયાર કરાયેલ આ પાર્કમાં નાના મોટા દરેક ઉંમરના નાગરિકોને આનંદ અને આરામ મળે તેવી સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. ખાસ કરીને ભૂલકાઓ માટે રમી શકે તેવી રમતો અને પ્રવૃત્તિઓનો સમાવેશ કરાયો છે. આ પાર્કમાં હવે રામધૂનનું નિર્મળ સંગીત પણ વાગશે, જે પાર્કમાં ફરવા આવતા લોકોને શાંતિ અને સ્નેહનો અનુભવ કરાવશે. ઉદ્ઘાટન સમારોહમાં માંડવી મુન્દ્રા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, નગરપાલિકા પ્રમુખ રચનાબેન જોશી, શહેર ભાજપ પ્રમુખ અરવિંદભાઈ પટેલ, કારોબારી ચેરમેન ભોજરાજભાઈ ગઢવી સહિત અનેક નગરસેવકો અને આગેવાનોએ હાજરી આપી હતી. આ તકે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેએ જણાવ્યું હતું કે, મુન્દ્રા બારોઈ નગરપાલિકા દ્વારા થયેલ આ પ્રોજેક્ટથી શહેરના વડીલ નાગરિકોને અને બાળકોને ઉત્તમ સુવિધા મળી રહેશે. નગરપાલિકા પ્રમુખ રચનાબેન જોશીએ પણ પાર્કના મહત્વ પર પ્રકાશ પાડતા કહ્યું કે, શહેરના નાગરિકો માટે આરામદાયક અને સ્વચ્છ ઉદ્યાન ઊભું કરવું અમારી પ્રાથમિકતા છે. આ નવું રૂપ ધારણ કરેલું પાર્ક મુન્દ્રા નગરપાલિકાના વિકાસ અને લોકકલ્યાણ માટે પ્રતિબદ્ધતાનું દ્રષ્ટાંત છે. આ કાર્યક્રમમાં ભૂપેન મહેતા, ધર્મેન્દ્ર જેસર, ડાયાલાલ આહિર, અમોલ ઠક્કર, પાર્થ ઠક્કર, ઉર્મિલાબેન ગઢવી, ચંદ્રિકાબેન પાટીદાર, જયાબેન જોશી, પ્રજ્ઞાબેન પીઠડિયા, ચાકબાઈ ફફલ સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ સમીર ગોર, મુન્દ્રા દ્વારા.
માવીતર હોય તો એ પોતાના દોહિત્રા દોહિત્રી, પોતરા પોતરીને લઈને ક્યાંય ફરવા જવાનું ઈચ્છા થાય તો એવી ભીડભાડવાળી જગ્યાથી ઓછી જગ્યાએ ક્યાંક હરીફરી શકે, રમી શકે બાળકો અને વડીલો પોતે ઝાડના છાંયડામાં બેસી શકે એવી રમણીય ઉદ્યાન એવી વ્યવસ્થા હોવી ઘટે. તો એ વ્યવસ્થા મુન્દ્રા બારોઈ નગરપાલિકાએ પૂરી પાડી છે, એટલે સમગ્ર મુન્દ્રા બારોઈ નગરપાલિકાની ટીમને હું શુભેચ્છા પાઠવું છું અને લોકોને અપીલ કરું છું કે આનો સદુપયોગ થાય, આનો ઉપયોગ થાય, સદુપયોગ થાય તો એને કારણે કરીને લોકોને પણ ખૂબ આનંદ આવશે અને મજા આવશે. અહીંયા સરસ મજાનું નાના નાના બાળકોને રમવા માટેનું સ્થાન પણ છે અને સાંજના સમયે સંગીતમય, ભક્તિમય વાતાવરણ રહે એના માટેની વ્યવસ્થા પણ, સાઉન્ડની વ્યવસ્થા પણ અહીંયા નગરપાલિકા દ્વારા કરવામાં આવેલી છે. કુલ મળીને સુચારુ વ્યવસ્થાને કારણે મુન્દ્રાના લોકોને એક સરસ મજાની ભેટ મળી છે.
પ્રથમ તો આપના માધ્યમ દ્વારા ચૈત્ર નવરાત્રિની સમગ્ર દેશવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છા. મા ભગવતી આશાપુરા સૌનું કલ્યાણ કરે એ ભાવ સાથે આજે મુન્દ્રા બારોઈની અંદર દાદા દાદી પાર્કનું લોકાર્પણ આદરણીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેના વરદ હસ્તે કરવામાં આવ્યું છે. આ દાદા દાદી પાર્ક જ્યારે બનાવતા હતા ત્યારથી જ ખૂબ આનંદ અને ઉત્સાહ મુન્દ્રા બારોઈ નગરપાલિકાના સૌ સદસ્યોમાંથી, કારણ કે વડીલો માટે જે એક બેસવાની જગ્યા હોય તો એ દાદા દાદી પાર્ક છે. અને આ દાદા દાદી પાર્કની ખૂબ જગ્યા રમણીય છે, રોકડિયા હનુમાનજીના મંદિરની બાજુમાં જૂના બંદર રોડ ઉપર. તો આ બગીચાની ખાસિયત એ છે કે અહીંયાનું વાતાવરણ પણ ખૂબ રમણીય છે. સાંજના સમયે ભક્તિમય, સંગીતમય આખું જ્યારે વ્યવસ્થા અહીંયાની અંદર મુન્દ્રા બારોઈ નગરપાલિકા દ્વારા કરવામાં આવી છે. સાથે દાદા દાદી નાના નાના પોતરાઓને લઈને અહીંયા આવશે ત્યારે એમના જે આશીર્વાદ મુન્દ્રા બારોઈ નગરપાલિકાને મળશે, ત્યારે આજે અમે લોકો ખૂબ હર્ષની લાગણી અનુભવીએ છીએ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ.
તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક lifestyle, twenty four seven security અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number ચારસો એકાવન પૈકી બે, નવ એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકુત્રા, eight four six zero eight six two eight two six. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.